સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 6, અને તેમાં આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય 6.1 અને એનો દાખલા નંબર આજે આપણે જોવાનો છે 1. હવે જે એનો દાખલા નંબર 1 છે એની રકમમાં મને કંઈક આવું કીધું છે કે કૌંસમાં આપેલ શબ્દો પૈકી સાચા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. બરોબર? હવે જે રકમ છે એ તમને દેખાતી જ હશે. તો જો એની અંદર મને શું કીધું? બધા વર્તુળો ખાલી જગ્યા છે. બરોબર? શું કીધું? બધા વર્તુળો ખાલી જગ્યા છે અને કૌંસમાં આપ્યું છે એકરૂપ કે સમરૂપ. તો જો આપણે અહીં જોવા જઈએ, વર્તુળો છે તમને ખબર છે, આ એક નાનું વર્તુળ છે, આ એક મોટું વર્તુળ છે. આ જ પ્રકારના વર્તુળનો આકાર તો સરખો જ રહેવાનો છે, આકારમાં કોઈ ફેરફાર થવાનો જ નથી, કેમ કે મને વર્તુળ કીધું છે. હવે એ નાનું કે મોટું ગમે એવું હોઈ શકે છે ને, કાં તો વર્તુળ નાનું હોય કાં તો કેવું જોવા મળી શકે મને મોટું, પણ આકાર તો એટલો જ રહેવાનો છે. કોઈ પણ વર્તુળ, કોઈ એવું કીધું કે આ વર્તુળનો ને આ વર્તુળનો આકાર અલગ છે, જો લંબગોળ અને એની વાત અલગ છે, પણ નોર્મલી તમે જોવા જાવ તો વર્તુળનો આકાર સરખો જ હોય છે. એટલે આની અંદર જો આપણે કીધું એકરૂપ કે સમરૂપ, એકરૂપ કેને કહેવાય? જેનું કદ પણ સરખું હોય. કદ સરખું એવું જરૂરી નથી, આની અંદર બધા જ વર્તુળો છે એનું કદ સરખું ના હોય, એટલા માટે અહીંયા આપણે કહી દઈશું કેવું આવશે? સમરૂપ. એટલે પહેલાનો જવાબ શું આવે છે? સમરૂપ. ત્યારબાદ બીજો શું કીધું? બધા ચોરસ ખાલી જગ્યા છે. હવે જો તમે જોવા જઈએ આપણે તો ચોરસ છે, ચોરસ ઘણી બધી પ્રકારના હોઈ શકે છે. આ પ્રકારનું એક નાનું ચોરસ હોઈ શકે, કોઈ એક મોટું ચોરસ હોઈ શકે છે, પછી એક આ પ્રકારનું ચોરસ હોઈ શકે છે, બરોબર? પણ એનો આકાર આપણે કેવો જોવા મળે છે? દરેકનો સરખો જ જોવા મળે. ચોરસ એટલે કે ચારે ચાર બાજુ સરખી જ હોય, જેની ચારે ચાર બાજુ સરખી હોય બધાને ચોરસ જ કહેશું. પણ દરેકના કદ અલગ અલગ હોઈ શકે છે. કોક ચોરસ નાનું હોય, કોક ચોરસ મોટું હોય, બરોબર? આવી શક્યતા હોઈ શકે છે. એટલા માટે આને પણ આપણે કેવું કહેશું? સમરૂપ. બરોબર? આ આકૃતિ એ કેવી થશે? સમરૂપ. ત્યારબાદ મને શું કીધું? બધા ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ છે. શું કીધું? બધા ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ છે. કેવા ત્રિકોણો સમરૂપ છે? કૌંસની અંદર કીધું સમદ્વિબાજુ. સમદ્વિબાજુ કેને કહેવાય? કે જેની બે બાજુઓ સરખી હોય, બરોબર? અને એના પછી મને ઓપ્શન શું આપ્યું? સમબાજુ. સમબાજુ એટલે કે જેની બધે બધી બાજુઓ સરખી હોય ને, બધી બાજુના માપ, આ ત્રણે ત્રણ બાજુના માપ સરખા હોય, આને કહેવાય સમબાજુ. અને જેની ફક્ત બે જ બાજુઓ સરખી હોય અને ત્રીજી બાજુ અલગ હોય તો એને આપણે શું કહીએ? સમદ્વિબાજુ કહીએ. તો આની અંદર પ્રશ્ન શું કીધું? બધા ત્રિકોણો સમરૂપ છે. હવે સમરૂપ કેવા ત્રિકોણો હશે? જેની ત્રણે ત્રણ બાજુઓ સરખી હશે એવા જ સમરૂપ જોવા મળે ને. એટલે આની અંદર આપણે શું જવાબ આવશે? સમ બાજુ આવશે. એટલે ત્રીજામાં જવાબ જોવા મળે છે સમબાજુ, કે જે સમબાજુ ત્રિકોણ છે એ એકબીજાના સમરૂપ થશે. કેમ કે આની અંદર તો કઈ ચોક્કસ ના કહી શકાય. કોઈક એક આ પ્રકારનો સમદ્વિબાજુ ત્રિકોણ હોય અને કોઈક એક તમને આ પ્રકારનો સમદ્વિબાજુ ત્રિકોણ જોવા મળી શકે, તો પછી આપણે શું કહેવા જવું? એક બાજુ વધારે આપણે આ આવી રીતના ત્રાસો હોય તો એની અંદર કઈ ફિક્સ ના હોય કે સમબાજુ હોય કે ના હોય, પણ આ વસ્તુ તો હોવાની જ છે. તો એની અંદર ફિક્સ ના હોય કે તે સમરૂપ હોય કે ના હોય, પણ આ તો હોવાનું જ છે. ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર આઈવી. તો એની અંદર શું કીધું? જો બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા હોય અને બ માં શું કીધું? અને તેની અનુરૂપ બાજુઓ ખાલી જગ્યા હોય તો સમાન સંખ્યાવાળી બાજુઓ વાળા બે બહુકોણ સમરૂપ થાય. આ વસ્તુ મેં તમને થિયરીની અંદર કીધી હતી. તો આની અંદર થિયરીની અંદર જ એક આ જ પ્રકારની નોંધ મેં તમને લખાવી હતી. જો એ વિડીયો તમે ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. આની અંદર શું થાય? તો કે જો તમને ખબર છે કે બહુકોણોના અનુરૂપ ખૂણાઓ, પેલી તો વસ્તુ અનુરૂપ ખૂણાઓ કેવા હોવા જોઈએ? સમાન હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? સમાન હોવા જોઈએ અને તેની અનુરૂપ બાજુઓનો ગુણોત્તર સમાન હોય અથવા તો કેવા હોવા જોઈએ? સમપ્રમાણમાં હોવા જોઈએ. એટલે કે અનુરૂપ બાજુઓ કેવી હોય? સમપ્રમાણમાં, અને ખૂણાઓ કેવા હોવા જોઈએ? સમાન હોય. તો એવા જ બહુકોણને એકબીજાના કેવા કહેવાય? સમરૂપ બહુકોણો કહેવાય. એટલે એનો મતલબ એવો થયો, ધારો કે આ પ્રકારનું હું એક બહુકોણ અહીંયા બનાવું છું અને બીજો બહુકોણ કંઈક આ પ્રકારનો બનાવું છું, તો આનો ખૂણો ધારો કે આ દરેક આનો ખૂણો આ 90 હોય તો આ પણ 90 જ હોય અનુરૂપ ખૂણો. એટલે ધારો કે આ કોઈ ખૂણો અલગ તમને આવતો હોય, ધારો કે આ ખૂણો તમને 91 આપ્યો હોય તો આ ખૂણો 91 જ થતો હોવો જોઈએ, એટલું યાદ રાખવાનું છે. તો ખૂણાઓ સમાન હોય અને બાજુઓનો ગુણોત્તર સમાન હોય, એટલે એનો મતલબ એમ કે આ બાજુના છેદમાં આ બાજુ કરો, પછી આ બાજુના છેદમાં આ, આ બાજુના છેદમાં આ, દરેકનો જવાબ તમને સરખો જોવા મળતો હોય તો એને આપણે સમરૂપ ત્રિકોણો કહીએ. આવું થિયરી લેક્ચરની અંદર મેં કીધું જ છે, જો તમે ન જોયું હોય ને તો જરૂરથી જોઈ લેશો. હવે આપણે જોઈએ દાખલા નંબર 2. તો જે દાખલા નંબર 2 છે એની અંદર શું કીધું? તો કે નીચેની જોડીઓના બે જુદા જુદા ઉદાહરણ આપો. બરોબર? આ કરીને આપણે એવું કીધું છે કે સમરૂપ આકૃતિઓ હોય. કેવી આકૃતિઓ? સમરૂપ. તો સમરૂપ આકૃતિઓ હોય ને તેનું મને ઉદાહરણ આપવાનું કીધું છે. બરોબર? તો સમરૂપ આકૃતિઓ કેને કહેવાય? કે જેના આકાર સમાન હોય, કદ સમાન હોય એવું જરૂરી નથી. આ દરેક વસ્તુ મેં ઇન્ટ્રોડક્શન વિડીયોની અંદર કીધેલી જ છે, જો ન જોયું હોય તો જરૂરથી જોઈ લેશો. તો સમરૂપ આકૃતિઓ, ધારો કે હું આવું કહું, એક આ નાનું વર્તુળ દોર્યું, એક આ પ્રકારનું મોટું વર્તુળ દોરી નાખો, તો આ એકબીજાના કેવા થશે? સમરૂપ આકૃતિઓ થશે. આ ઉદાહરણ નંબર થઈ ગયું એક. તે જ પ્રકારે જો બીજું ઉદાહરણ દેવું હોય તો ધારો કે આ પ્રકારનું એક હું ત્રિકોણ દોરું છું અને કોઈ એક બીજો આ પ્રકારનો જ ત્રિકોણ દોરું છું જેના ખૂણાઓ કેવા છે? સરખા જ છે, પણ બાજુઓનો ગુણોત્તર સરખો હોય. તો આવી આકૃતિને કેવી કહેવાય? સમરૂપ આકૃતિઓ જ કહેવાય. છતાંય જો આની અંદર બે જ ઉદાહરણ કીધા, પણ આપણે ત્રીજું ઉદાહરણ લઈ લઈએ. તો ત્રીજું, ધારો કે આ પ્રકારની કોઈ એક આકૃતિ દોરું છું અને એક કોઈ એક આકૃતિ આ પ્રકારની દોરું છું. આ એક એવું કહેવાય? સમરૂપ જ કહેવાય. ધારો કે આની જગ્યાએ હજી આ પ્રકારની આકૃતિ દોરું, આ એક ત્રિકોણ મોટો દોરું, આ એક નાનો દોરી નાખું, તો દરેકના ખૂણા અનુરૂપ ખૂણાઓ કેવા છે? સમાન છે અને અનુરૂપ બાજુ એ સમાન છે. તો આ બધા કેના ઉદાહરણ છે? સમરૂપ આકૃતિઓના થયા. ફક્ત બે જ ઉદાહરણ કીધા હતા, પણ આપણે ચાર આપેલા છે. જે તમને યાદ રહે એ પ્રમાણે કરવાનું છે, આમાં કઈ ગોખવાનું નથી. ત્યારબાદ ડબલ આઈ ની અંદર મને શું કીધું? સમરૂપ ન હોય તેવી આકૃતિ. તો સમરૂપ ન હોય તેવી આકૃતિ જોઈ તો એમાં તો તમે કોઈ પણ દોરી શકો છો. ધારો કે હું અહીંયા એક વર્તુળ દોરું અને અહીંયા હું દોરી નાખું છું ત્રિકોણ, તો આ એકબીજાને સમરૂપ કહેવાય? ન કહેવાય. બીજામાં એવું કરું કે અહીંયા કંઈક આ પ્રકારનો ચોરસ દોરું છું, બરોબર, અને અહીંયા કંઈક આ પ્રકારનું ચતુષ્કોણ દોરું છું. તો જો આના દરેકના ખૂણાઓ સરખા નથી, એટલે આને સમરૂપ કહેવાય નહીં. તે જ પ્રકારે ધારો કે હું એક એના પછીનું એક ઉદાહરણ લઈ લઉં, સાવ સહેલું એવું ઉદાહરણ લઈ લઉં, તો અહીંયા ધારો કે હું ત્રિકોણ દોરું છું, બરોબર, આ પ્રકારનો ત્રિકોણ દોર્યો છે અને બીજો ત્રિકોણ કંઈક હું આ પ્રકારનો દોરું છું, બરોબર. તો આ એ સમરૂપ થશે નહીં, કેમ કે દરેકના ખૂણાઓ કેવા છે? અલગ અલગ. અહીંયા ખૂણો નાનો છે અને અહીંયા 90 કરતા મોટો થઈ જાય છે, બરોબર. એના સિવાયનું એકાદું આપણે ઉદાહરણ લઈ લઈએ. ધારો કે ચોથું ઉદાહરણ લઈ લઉં છું, સાવ સહેલું એવું ઉદાહરણ નહીં. ધારો કે એક ત્રિકોણ રાખ્યો અને એક સાથે હું ચતુષ્કોણ રાખી દઉં, તો આને સમરૂપ ના જ કહેવાય. અથવા તો એને રિલેટેડ જ ઉદાહરણ લ્યો ને, તો આપણે કંઈક એવું કરીએ છીએ કે અહીંયા કોઈક આ પ્રકારનો ત્રિકોણ મેં દોર્યો હતો અને બીજો કંઈક હું આ પ્રકારનો ત્રિકોણ દોરી નાખું, તો આ એ કંઈ સમરૂપ કહેવાશે નહીં. એટલું ખાસ તમારે યાદ રાખવાનું છે. તો સમરૂપ આકૃતિઓની કંઈક સમરૂપ ન હોય તેવી આકૃતિઓ આ છે. તો ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર 3. હવે દાખલા નંબર 3 ની અંદર મને શું કીધું છે? એમ કીધું કે નીચેના ચતુષ્કોણો સમરૂપ છે કે નહીં તે જણાવો, અને નીચે કંઈક આ પ્રકારના મને ચતુષ્કોણો આપેલા છે. તો જો ચતુષ્કોણો સમરૂપ હોય એના માટેની બે શરતો હતી. શરત નંબર 1 કે એના જે ખૂણાઓ છે એ સરખા થવા જોઈએ, અને શરત નંબર 2 એની જે બાજુઓનો ગુણોત્તર છે ને એ પણ સરખો થવો જોઈએ. જો ખૂણાઓ સરખા થશે ને, એક વસ્તુ તો ફિક્સ જ છે કે ખૂણાઓ સરખા થશે ને તો બાજુઓનો ગુણોત્તર તો સરખો જ થશે, બરોબર. ખૂણાઓ સરખા થશે તો બાજુઓનો ગુણોત્તર સરખો જ થશે. અથવા તો તમારે બે શરતો યાદ રાખવાની છે. જો પેલી જ શરત આપણે અહીંયા જોવા જઈએ તો અહીંયા આનો અનુરૂપ ખૂણો જે આ ખૂણો છે, ધારો કે તમને 90 કરતા મોટો દેખાય છે, જ્યારે આ ખૂણો કાટખૂણાની નિશાની છે એટલે એનો મતલબ કે આ ખૂણો કેટલાનો છે? 90 નો છે. પછી આ ખૂણો જોઈએ તો આ 90 કરતા નાનો દેખાય છે અને આ ખૂણો 90 નો છે. તે જ પ્રકારે આમાં દરેક ખૂણાઓ જોવા જઈએ તો દરેક ખૂણાઓ એકબીજાને સમાન છે નહીં. તો અહીંયા જોવા જાય તો તેને અનુરૂપ ખૂણાઓ છે એ સમાન જોવા મળતા નથી. એટલે એનો મતલબ એમ કે આ જે ચતુષ્કોણ છે એ સમરૂપ નથી. એટલે હું અહીંયા લખીશ કે અહીં આપેલ ચતુષ્કોણના, તો અહીં અનુરૂપ ખૂણાઓના માપ સમાન ન હોવાથી તે સમરૂપ ત્રિકોણ નથી. આવું છેલ્લે લખી અને આ જે છે એનો આપણે એન્ડ કરવાનો થાય. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.